નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ઠંડી સાથે માવઠાને લઈને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. રેશન કાર્ડ ધારકોને મળશે 9 વસ્તુ મફતમાં. ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા થશે 2000 રૂપિયાનો 19મો હપ્તો. દેવા માફી અંગે સૌથી મોટી જાહેરાત. વ્યવસાય કરવા માટે મળશે 50,000 રૂપિયાની લોન. નવા વર્ષની શરૂઆત સાથે બદલાયા નવા નિયમો. વાહન ચાલકો થઈ જાજો સાવધાન. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. જનધન ખાતામાં આવશે પૈસા. સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. નવું આધાર કાર્ડ બનાવવું થયું અઘરું. મહિલાઓને મળશે 6000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો ગુજરાતમાં ઠંડી સાથે માવઠું પડવાને લઈને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આપેલી આગાહી અનુસાર ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેવાનું અનુમાન છે. લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારો થવાની આગાહી નથી. હાલમાં ગુજરાતમાં મિત્રો ખાસ કરીને ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે જ આજે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો જાન્યુઆરી મહિનામાં મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડશે. તાપમાન અંગે પણ હાલ માહિતી મળી રહી છે કે જાન્યુઆરી મહિનામાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છ સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો ખાસ કરીને છૂટા છવાયેલા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની છે, ત્યારે હાલ કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહેલી છે. તો ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર છે કે માવઠું પણ પડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતોને ટૂંક સમયમાં જ મળશે 19મો હપ્તો. જલ્દી કરી લેજો આ કામ, નહીંતર તમારા ખાતામાં જમા નહીં થાય 2000 રૂપિયા. કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક મદદ માટે અનેક યોજનાઓ ચલાવે છે. આ ક્રમમાં સરકારે 2019માં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી, જેની હેઠળ સરકાર પાત્ર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે, જે આખા વર્ષ દરમિયાન 2000 રૂપિયાના હપ્તા સ્વરૂપે ખાસ કરીને મિત્રો ખેડૂતોના ખાતામાં પૈસા મોકલે છે. 19મો હપ્તો ટૂંક સમયમાં જ ખેડૂતોને આપવામાં આવશે.
મળતી માહિતી અનુસાર 18મો હપ્તો ખેડૂતોને આપી દેવામાં આવ્યો છે અને હવે ખેડૂતો છે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવા સમાચાર છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો છે મિત્રો ફેબ્રુઆરી 2025માં રિલીઝ થશે. જોકે આ અંગે હજુ કોઈ સત્તાવાર નિવેદન બહાર પડ્યું નથી. આ યોજના હેઠળ લગભગ 13 કરોડ ખેડૂતો છે એમને મદદ થશે. સરકારી યોજનાનો હપ્તો છે એ દર 4 મહિનાના અંતરે ખેડૂતોને આપવામાં આવે છે. છેલ્લી વખત એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો છે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો મિત્રો હાલ સૌથી મોટા એ પણ સમાચાર છે કે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તમે સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે વેબસાઇટ છે ઓફિશિયલી ત્યાં જાઓ, ત્યાર પછી ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. આ પછી તમારે ત્યાં આધાર નંબર છે, રાજ્ય, જિલ્લા અને અન્ય સંબંધિત વિગત છે તમારે દાખલ કરવાની રહેશે. બેંકની માહિતી પણ દાખલ કરવાની રહેશે. ફોર્મ સબમિટ કરો અને પ્રિન્ટ આઉટ કઢાવી લો, એટલે કે મિત્રો જે ડુપ્લિકેટ ઝેરોક્સ હોય એ તમે પણ મેળવી શકો છો. તો હાલ મિત્રો કયા ખેડૂતો છે એમને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે? જે લોકોએ ભારત સરકાર દ્વારા કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સહાય નથી મળતી તેમને સ્પષ્ટ રીતે સમજાવવામાં આવી રહ્યું છે કે કયા પગલે આ પાલન કરવું પડશે. ખાસ કરીને સૌથી તમારે પહેલાં છે મિત્રો ઈ કેવાયસી કરવું અત્યારે આવશ્યક છે. જે ખેડૂત મિત્રો ઈ કેવાયસી વેરિફિકેશન કરાવેલું છે તેવા જ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને રાશન કાર્ડ ધારકોને મળશે 9 વસ્તુ મફતમાં. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે રાશન કાર્ડ ધારકો છે જેમને મફત અનાજ મળે છે એવા જ રાશન કાર્ડ ધારકો છે એ આ વસ્તુ મફતમાં મેળવી શકે છે. જેમની અંદર ઘઉં છે, કઠોળ છે, ચણા છે, ખાંડ છે, મીઠું છે, સરસવનું તેલ છે, લોટ છે, સોયાબીન છે, મસાલા પણ મફતમાં આપવામાં આવશે. જેના માટે પુરવઠા વિભાગના જે અધિકારીઓ છે એમને આ યોજના અમલમાં મૂકવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો છે એમને પણ આવનારા દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાઓ છે એ મફતમાં મળશે. તો મિત્રો હાલ જે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મિત્રો જે રાશન કાર્ડ ધારકો છે એમના માટે હાલ નવા વર્ષની શરૂઆત સાથે એટલે કે 2025ની શરૂઆત સાથે જ આ રાશન કાર્ડના જે આ નિયમો છે એટલે કે જે અનાજ મળવાની જે પાત્રતા હતી અને અનાજ મળવાના જે વેરાયટી હતી કે એટલે કે અલગ અલગ જે વસ્તુ છે એ મળવા પાત્ર રહેશે. તો રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર છે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને દેવા માફી અંગે પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે મિત્રો અત્યારે વાસ્તવિકતા થોડીક અલગ છે એ અત્યારે હાલ જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. જ્યારે મિત્રો મેઘાલય છે, હરિયાણા છે જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક છે એ ઓછી છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ હાલ દેશના 11મા ક્રમે છે. સાઈડમાં તમે ફોટો જોઈ શકો છો, એમાં રાજ્યની આવક તમે જોઈ શકો છો. ગુજરાતના ખેડૂતોની માસિક એટલે કે મહિનાની આવક છે મિત્રો 12,600 છે, જ્યારે પંજાબ, હરિયાણા, મેઘાલયના ખેડૂતોની માસિક આવક છે 25,000 રૂપિયા કે તેથી વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ 2 લાખ રૂપિયાનું મિત્રો દેવું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવક છે મિત્રો સુધરી શકે છે. આ સિવાય ખેડૂતોને પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. જ્યારે મિત્રો તેલંગાણા છે, તામિલનાડુ છે તેમજ અન્ય ઘણા રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો મિત્રો આપણા માટે આપણા ગુજરાતના ખેડૂતોને પણ દેવાના ભારમાંથી મુક્તિ મળવી જોઈએ કે ના મળવી જોઈએ, કોમેન્ટ કરીને ખાસ કરીને જણાવી આપજો. એટલે કે મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે ગુજરાતના ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે. જ્યારે મિત્રો ચોમાસા દરમિયાન કમોસમી વરસાદ, ખાસ કરીને મિત્રો અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને પાક નુકસાન થતા હોય છે અને મિત્રો અત્યારે હાલ બજારમાં પણ ખેડૂતોને પાકના પૂરતા ભાવ ન મળતા હોવાથી ખેડૂતો છે અત્યારે દેવામાં ડૂબતા હોય છે. મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ પણ તમે મને ખાસ કરીને જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મળશે 50,000ની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ મિત્રો હવે ફરી એકવાર લંબાવવામાં આવી છે, એટલે કે મિત્રો 2025 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે એવા અહેવાલો મળી રહ્યા છે. અગાઉ તેમની છેલ્લી તારીખ મિત્રો 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ છે, સ્ટીલ વેકેન્ટ્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપતા જાણકારી આપી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે અન્ય કોઈ નાગરિક છે એ કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ છે આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. આ યોજનામાં ગરીબ પરિવાર હોય તેમને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોન છે એ તમને મળવા પાત્ર રહેશે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યાર પછી મિત્રો 20,000 રૂપિયા અને ત્યાર પછી 50,000 રૂપિયાની આમ ડબલ લોન છે આપવામાં આવે છે. જોકે આ રકમ ખાસ કરીને મિત્રો ભરપાઈ કર્યા પછી સરકાર એ છે એ મિત્રો બીજી લોનની મર્યાદા છે એ પણ બહાર પાડે છે. તો મિત્રો જે ખેડૂતો માટે એટલે કે જે આધાર કાર્ડ ધારકો છે, જેની પાસે પણ આધાર કાર્ડ છે, એમને મિત્રો આધાર કાર્ડ ઉપર જ વ્યવસાય શરૂ કરવા માટે હવે આધાર કાર્ડ આપીને તમે એનો નંબર આપીને ખાસ કરીને મિત્રો લોન છે એ મેળવી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો છે એ ધ્યાન આપે. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલ ટોલ સિસ્ટમ છે નાબૂદ કરી છે અને એની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરી છે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ વસૂલાતમાં વધારો થાય અને ટોલ પ્લાઝા પર જે ભીડ થાય છે એમનો ઘટાડો થાય, એટલા માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, જેટલી તમે મુસાફરી કરો છો એટલા પૈસા કપાશે. પરંતુ ગુજરાત અને ભારતની અંદર મિત્રો આ નવા કાયદા છે ક્યારથી અમલ થાય એ અંગે અત્યારે કોઈ પણ જાણકારી કે સ્પષ્ટતા છે એ કરવામાં નથી આવી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, તલ, સોયાબીન, મગફળી તેમજ લસણ પાકની ખૂબ જ મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4400 ક્વિન્ટલ આવક થઈ, જેના એક મણને ખેડૂતોને ભાવ 1150થી લઈને 1490 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હજુ પણ ઝીણી અને મગફળીની આવક છે મિત્રો થઈ રહી છે ધીમે ધીમે. યાર્ડમાં મિત્રો ખાસ કરીને વાત કરી તો જાડી મગફળીના ભાવ છે 800 રૂપિયા અને ઝીણી મગફળીના ભાવ 1100 ક્વિન્ટલ આવક છે મિત્રો થયેલી જોવા મળેલી છે. જાડી મગફળીના ખેડૂતોના ભાવ 870થી લઈને 1225 રૂપિયા સુધી મળી રહ્યા છે, જ્યારે મિત્રો ઝીણી મગફળીના ભાવ છે એ મિત્રો 500થી 1200 રૂપિયા સુધી ખેડૂત ભાઈઓને મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો આપણે વધુ આજના તાજા સમાચાર એટલે કે khedut samachar વિશે વાત કરીએ. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તલની હાલ ખાસ કરીને 775 ક્વિન્ટલ આવક નોંધાણી, જેમાં એક મણના ખેડૂતોને ભાવ 2130થી લઈને 2598 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની 1100 ક્વિન્ટલ આવક નોંધાઈ, જેમાં એક મણના ખેડૂતોના ભાવ 795 રૂપિયાથી લઈને 895 રૂપિયા સુધી મળ્યા છે. તેમજ ધાણા છે, ધાણા એને પણ મિત્રો ખાસ કરીને આવક નોંધાતી જોવા મળી રહી છે અને ધાણાના ભાવ છે ખેડૂતોને સારા મળી રહ્યા છે. લસણની પણ મિત્રો 300 ક્વિન્ટલ આવક નોંધાઈ, પરંતુ તેમના ભાવ પણ અત્યારે હાલ ખેડૂતોને છે એ મિત્રો 3900થી લઈને 4800 રૂપિયા સુધી મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાફ કટર સહાય યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે તેવી જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટપણે કહ્યું છે કે ઘાસચારાનો નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ આ યોજનામાં સહાય ધોરણે વધુ જણાવ્યું છે કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકો છે એમને 18,000 રૂપિયાની સહાય પણ ચૂકવવામાં આવશે. તો મિત્રો ગુજરાતના કૃષિમંત્રી છે એમના દ્વારા સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એ અંતર્ગત મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે ચાફ કટર ખરીદવા માટે હાલ સહાય છે આપવામાં આવે છે. તેમાં મિત્રો 15થી લઈને 18,000 રૂપિયાની આર્થિક સહાય છે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર રહેશે. પશુપાલકો હોય એમને પોતાના પશુઓને નિરણ કરવા માટે જે ઘાસચારો હોય એને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો જે પશુ છે એમને પાચનમાં ખાસ કરીને કોઈ વાંધો ન આવે. તો ચાફ કટર ખરીદવા માટે હાલ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર હવે આપશે ખેડૂતો પશુપાલકોને પૈસા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા, તેમના વિશે થોડીક વધુ માહિતી મેળવીએ તો કે કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક સશક્ત બનાવવા માટે અને અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર વર્ષ 2014માં જ પ્રધાનમંત્રી જનધન યોજના નામની એક અદ્ભુત યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી જ આ ખાસ મિત્રો યોજના અમલમાં મૂકવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ અકાઉન્ટ ખોલાવી શકો છો અને પ્રોત્સાહન રકમ છે એ પણ જનધન યોજના માટે સૌથી વિશિષ્ટ સુવિધા છે. જોકે મિત્રો અત્યારે હાલ ખાતું તમે ખોલાવો છો અને તમારા બેલેન્સ છે એ ઝીરો હોય તો પણ તમને ખાસ કરીને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. લોન છે મિત્રો મળવાપાત્ર રહેશે. આ એક પ્રકારની લોન સુવિધા છે, તેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમને આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન છે એ મળી શકે છે. તમે અરજી કરી શકો છો. આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો જનધન ખાતા ધારકો માટે પણ અત્યારે સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયાની આર્થિક મદદ. જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો હવે તમારને પણ પૈસા મળશે. તમારા માટે સૌથી મોટી ખુશખબર આવી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન છે. ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્ત કરવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને નવા કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા આપી શકે છે. આવો જાણીએ કે કઈ રીતે તમે આ યોજના અંતર્ગત લાભ ઉઠાવી શકો છો. ખેડૂતોની આર્થિક મદદ માટે સરકાર પીએમ કિસાન એફપીઓ યોજના નામની એક અદ્ભુત યોજના શરૂ કરી છે. આ સ્કીમ હેઠળ ફાર્મર્સ પ્રોડક્શન ઓર્ગેનાઇઝેશનને 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. સરકાર દ્વારા દેશભરના ખેડૂતોને નવા બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક સહાય પણ પૂરી કરવા માટે આ 15 લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ફરી એકવાર ઘટાડો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1100 રૂપિયાનો થયો ઘટાડો. તે સાથે નવો ભાવ મિત્રો 71,540 રૂપિયા થઈ ગયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 72,640 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1200 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તે સાથે નવો ભાવ છે એ 77,800 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 79,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 900 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. એ સાથે ચાંદીના ભાવ છે નવા ભાવ એ 90,500 રૂપિયાને પાર પહોંચી ગયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલમાં થશે ઘટાડો, એટલે કે ભાવ ઘટાડાના અહેવાલો મળી રહ્યા છે. આવનારા દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ છે મિત્રો ઘટતા જોવા મળશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે પ્રકારનો જે ટેક્સ લાગતો હતો એ મિત્રો ટેક્સ એ મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકારે હાલ નાબૂદ કર્યો છે. આ ઓઇલ કંપનીઓને રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુલ અને પેટ્રોલ ડીઝલની નિકાસ પર લાગતો જે વિન્ડફોલ ટેક્સ છે જે હાલ નાબૂદ કરવામાં આવ્યો છે. એટલે કે આ બે પ્રકારના જે ટેક્સ છે એમને ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવશે. અને નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભા સંબંધમાં આ નોટિફિકેશન રજૂ કર્યું હતું. અને નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિયમથી હવે તેલ કંપનીઓ નફો વધારો થશે અને મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ છે એ પણ ઘટવાનું દબાણ બનશે. તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પણ ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે નવું આધાર કાર્ડ બનાવવું થશે થોડુંક અઘરું, કારણ કે મિત્રો હવે 2025ની શરૂઆત થઈ ગઈ છે અને નવા નિયમો બદલાના છે એ પણ હવે દરેક ભારતવાસીઓએ હવે પાલન કરવું અત્યારે આવશ્યક રહ્યું છે. નવું આધાર કાર્ડ બનાવવું હવે અઘરું પડશે. લોઢાના ચણા ચાહવા બાબત જોવા મળશે. આ ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. તે અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે જો મિત્રો તમે આધાર કાર્ડ બનાવ્યું હોય પાસપોર્ટ બનાવવા જેવું અઘરું બનશે. આ સિવાય મિત્રો એસડીએમ સ્તરમાં અધિકારીઓ શ્રી મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂરી કરનાર યુવાનો માટે જ લાગુ છે. આ નવી સિસ્ટમના આધારે જ 180 દિવસમાં જ તમારા ઘરે છે મિત્રો નવું આધાર કાર્ડ છે એ તમને મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર
પછીના સમાચાર વિશે વાત કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના માટે ખાસ કે મિત્રો તમને આ સમાચાર જાણવા એ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ખેડૂતો માટે સારા સમાચાર. રવિ સિઝનમાં ખેતી માટે મળશે સિંચાઈનું પૂરતું પાણી, ધરતીપુત્રોને નહીં રહે પિયતની ચિંતા.
મહીસાગર જિલ્લામાં ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે ભાદર ડેમમાંથી કેનાલ મારફતે સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. ડેમ સંપૂર્ણ ભરાયેલા હોવાથી 50,000 ક્યુસેક પાણી છોડાશે. આ અંતર્ગત ભાદર ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે. અંતરે જણાવવામાં આવે છે કે ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા 3 તાલુકાની અંદર 8,000 હેક્ટર ખાસ મિત્રો પાણી પિયત અને પીવાના પાણી માટે હાલ પૂરતું પાણી મળશે. 3 તાલુકાના 60 ગામોમાં ખેડૂતોને સિંચાઈ માટે લાભ મળશે. ખાણપુરમાં 30, લુણાવાડામાં 19, વિરમપુરમાં 11 ગામો છે. એમાં ખેડૂતોને હાલ ગયા વર્ષે 35,000 ક્યુસેક પાણી છે એ છોડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ ગયા વર્ષે માત્ર 40% જ પાણી ભરાયેલા હોવાથી 35,000 છે પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ આ વખતે સારા વરસાદના કારણે ખેડૂતોને છે એ મિત્રો વધુ પણ હવે પાણી છે એ મિત્રો પિયત માટે મળતું રહેશે. કારણ કે મિત્રો ડેમ સંપૂર્ણપણે ભરાયેલા હોવાથી 50,000 ક્યુસેક પાણી છોડાવવામાં આવશે. ખેડૂતોને માંગ વધશે તો તેમ તેમ વધારે પાણી છે એ પણ છોડવામાં આવશે. તો ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને ખેડૂતો માટે ખુશ ખબર. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો પર સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તે ખાસ કરીને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. અને જો કે ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2024 બહાર પાડવામાં આવી હતી. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 બેમાંથી ઓછું હોય એ મિત્રો સામાન્ય અથવા તો અન્ય કુલ ખર્ચના 25% અથવા તો 50,000 બેમાંથી ઓછું હોય એ સબસિડી સ્વરૂપે મળવા પાત્ર રહેશે.